સુરત આ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારનો ફોમ રમત થયો હોય છે અને લઈ જો ચૂંટણી દરમિયાન દુરાહિક કૃત્ય કરાયું હોય અને કાર્યવાહી કરવાની માંગ સામે નાગરિક દ્વારા સુરત કલેક્ટરના મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર આપી રજૂઆત કરી હતી સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંબાણીને ટેકેદારો પોતાની સહી ખોટી હોવાની વાત કરાતા કોંગ્રેસના ઉમેદવારોનો ફોર્મ રદ કરાતા અપક્ષ ઉમેદવાર સહિત નાના પક્ષોના ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર બિન બિનહરીફ જીતી ગયા છે જેને લઈ સુરતના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને લોકશાહીમાં મતદારોને મત આપી પોતાના ઉમેદવાર પસંદ કરવાની છૂટ આપી હોય જેથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા આવી ખોટી રીતે ટેકેદારી

આ ગુના ઉપર ઉમેદવાર કે જેમણે ફોર્મ રજૂ કર્યું છે એમના કાર્યવાહી થવી જોઈએ યા તો પછી કે સાઈનો કરી છે પણ છતાં એફિડેવિટ કરીને કીધું છે કે આ સાઇનો અમારી ખોટી છે તો એ દરખાસ્ત કરતા કાર્યવાહી થવી જોઈએ આ ખૂબ મોટી ઘટના છે સમગ્ર દેશની અંદર આ આઝાદ ભારતની પહેલી ઘટના છે સમગ્ર દેશના ઉપર આના પ્રત્યાઘાતો છે ભાજપ જે આ ચૂંટણીનું સતત હનન કરી રહ્યું છે અધિકારોનું હનન કરી રહ્યું છે એમણે સુરતની અંદર પોતાના બિનરીફ કર્યો છે એની અંદર ખૂબ મોટું ષડયંત્ર રચાયું છે અમારી ચૂંટણી અધિકારશ્રી ને માંગણી છે કે આ કેસની અંદર ફોજદારી ગુનો દાખલ થાય અને જેટલા પણ આમાં જવાબદાર લોકો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી માંગ સાથે આજે અમે અહિયાં ચૂંટણી અધિકારીશ્રીને મળવા માટે આવ્યા છીએ